સરકાર દ્વારા પછાત વર્ગના લોકોને સહાય આપવામાં આવી રહી છે, પરંતુ સરકારની આ સહાય મેળવવામાં ઓ.બી.સી. અરજદારોને કંઈ ઓછા પાપડ બેલવા નથી પડી રહ્યા, કારણ કે ઓ.બી.સી. લાભાર્થીઓ જ્યારે સરકારની યોજનાનો લાભ લેવા માટે જાતિના પ્રમાણપત્ર લેવા માટે જાય છે ત્યારે મુશ્કેલ દસ્તાવેજો મંગાવવામાં આવી રહ્યા છે. સરકારી લાભ મેળવવા માટે અરજદારો પાસેથી વર્ષ 1978 પહેલાંના આધાર રજૂ કરવાનો સરકાર દ્વારા અધિનિયમ તૈયાર કરવામાં આવ્યો છે, જેને પગલે ઓ.બી.સી. અરજદારો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, કારણ કે મોટાભાગના અરજદારોના પરિવારમાં 1978 પહેલાં જન્મેલા લોકોના આધાર પુરાવા નથી. આ ઉપરાંત ઘણા લોકોની આર્થિક સ્થિતિ નબળી હોવાને લીધે વર્ષોથી દબાણમાં રહેતા હોવાના લીધે આવા અરજદારો સરકારનો લાભ મેળવવાથી વંચિત રહી જતા હોય છે. સરકાર દ્વારા જો સાચા અર્થમાં સાચા લાભાર્થીઓને લાભ આપવો જ હોય તો આવા અરજદારો માટે 1978 પહેલાંના પુરાવા મંગાવવા બંધ કરવા જોઈએ, કારણ કે ગરીબ લાભાર્થીઓ 1978 પહેલાંના શાળા છોડ્યાના પ્રમાણપત્રો, 7/12ના ઉતારા કે મિલકત કાર્ડ ક્યાંથી લાવે? આ બધી જ વસ્તુઓ જો આવા લાભાર્થીઓ પાસે ઉપલબ્ધ રહેતી હોય તો આવા લાભાર્થીઓ સરકારનો લાભ શા માટે લેવા આવે? સરકાર દ્વારા આ બાબતે ગંભીરતા વિચારવું જોઈએ.